તો બાળકોને મસ્ત ગેમ રમાડવાની છે. તો જો અહીંયા બસ બધાય બાળકો બેસી ગયા છે. બેસી ગયા ને? તો ગેમ રમવી છે ને? કેને કેને રમવી છે? ઊંચી આંગળી કરો છો. હાલો, તો ટીચર તમને મસ્ત ગેમ રમાડવાના છે. રમવી છે ને? ચાલો, તો આપણે બાળકોને મસ્ત ગેમ રમાડવાની છે ને. આપણે જો મસ્ત થેપલા પણ બની ગયા છે અને દાળ પણ થઈ ગઈ છે. જો અહીંયા બાળકોને રમાડવાની છે ગેમ. તો ચાલો ગેમની સ્ટાર્ટ કરી દઈએ.
જો તમને અહીંયા કપડીઓ આપી ને, એ કપડીઓમાં હે ને તમારે આંખે તમને રૂમાલ બાંધીશ અને એ કપડીઓને તમારે પગ ન અડે ને એવી રીતે તમારે વાંથી તે અહીંયા સુધી પહોંચવાનું છે. ચાલો બધા રેડી? ચાલો, પેલા કોણ આવશે? ચાલો ભાર્ગવભાઈ. 1 2 3 go. Out. 1 2 3 start. ચાલો out. 1 2 3 start. ચાલો out. 1 2 3 start. Out. 1 2 3 start. અડી ગયો પગ. ચાલો આઉટ. 1 2 3 ગો. ચાલો અડી ગઈ. આઉટ. 1 2 3 સ્ટાર્ટ. ચાલો out. 1 2 3 start. ચાલો આઉટ. 1 2 3 સ્ટાર્ટ. ચાલો ફટાફટ. ચાલો આઉટ. 1 2 3 સ્ટાર્ટ. સરસ, વેરી ગુડ, જીતી ગયા યાનિકભાઈ. તાલી પાડી દો બધાય. આપણે સમતોલની રમત રમ્યા. શેની? ચાલો બધાને મજા આવી? તાલી પાડો, ફૂલ બનાવી દ્યો.
બાળકોને નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે ને અહીંયા જુઓ મસ્ત આપણે થેપલા રેડી કરી નાખ્યા છે. અહીંયા મસ્ત જુઓ દાળ પર રેડી છે. તો ચાલો બાળકોને નાસ્તો આપી દે. અહીંયા જુઓ મસ્ત બાળકો. ચાલો બધાય માથા ઉપર હાથ, બધાયનું હોવા જોઈએ. ચાલો તો નાસ્તો ખાવાનો બધાયને.
ચાલો નાસ્તો આપી દો. બપોરનો નાસ્તો દાળ અને થેપલા છે, તો બપોરનો નાસ્તો દાળ અને થેપલા આપી દીધો છે બાળકોને અને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. જો જોતું હોય કઈ જો. હાલો ફિનિશ કરો. ચાલો તો બપોરનો નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો, આપણે બાળકોને નાસ્તો પણ આપી દીધો છે અને બાળકો એની મસ્તીમાં ખાઈ પણ રહ્યા છે. ચાલો તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો.